અને હવે વાત કરીએ વલસાડની, તો વલસાડ એમજી રોડ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. દુકાનોમાં વરસાદી પાણી ફરી વળતા હાલાકી જોવા મળી છે. એમજી રોડ વિસ્તાર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ મેઘમહેર જોવા મળી. વહેલી સવારથી જ પડેલા ભારે વરસાદને લઈને વલસાડના તમામ વિસ્તારો છે જેમાં વરસાદ વરસતા પાણી ભરાયા હતા. ક્યાંક વધારે તો ક્યાંક ઓછા પાણી ભરાયા. તો વલસાડના એમજી રોડ ઉપર પાણી ભરાતા અધવચ્ચે વાહનો અટવાયા હતા. દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો શહેરના એમજી રોડ વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ફરી વળતા દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. તો જ્યાં ખુલ્લી ગટરો છે ત્યાં કોર્ડન પણ કરવામાં આવી હતી, તો કેટલીક જગ્યાએ રસ્તા બંધ પણ કરવા પડ્યા હતા. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો વલસાડના એમજી રોડના.